ક્યાંય સાંભળ્યું છે કે દીકરી બાપના લેણા ભરે? બાપની માથે કદાચ કરજ થઈ ગયું હોય સમય સંજોગે અને દીકરા બાપના લેણા ભરે એ આપણે સાંભળ્યું છે, પણ દીકરી લેણા ભરે એ તમે સાંભળ્યું છે? બોટાદની બાજુનું એક નાનકડું ગામ, અને બહુ વર્ષોય નથી થયા, 8-10 વર્ષો થયા છે. એ ગામની અંદર એક સામાન્ય ખેડૂત રહે, એને સંતાનમાં બે દીકરીઓ. આખા સમાજ એને એવું કે હા કે બે દીકરીઓ વાળે કે દીકરીઓ વાળા ન કહેવાય, કંઈ સંતાનવાળા ન કહેવાય. તેમ છતાં એના પત્નીને એવું કહે કે નહીં ભાઈ, જે દિવસે સાચવવાનો સમય આવશે ને ત્યારે મારે બે દીકરીઓ છે એમને સાચવી લેશે. અને સામાન્ય ખેતી, અને ખેતીની અંદર એટલી બધી ઉપજ થાય ને એટલે પહેલાં એના બાપને ચિંતા થાય કે મારે બે દીકરીઓ મોટી થશે, એને મારે કરિયાવર કરીને સરસ ભણતર આપવાનું છે ને લગ્ન કરીને સાસરે વળાવવાની છે, તો શું થશે? એટલે એ ચિંતામાં ને ચિંતામાં એ બાપને હાર્ટ એટેક આવી જાય છે. એ બાપની માથે 3,20,000નું દેવું. આ જેટલી વાત કહું છું ને બધી સત્ય હકીકત છે. એના બાપની માથે 3,20,000નું દેવું. બાપની વિધિ પૂર્ણ થાય છે. ઘરની અંદર એક છજાની અંદર એમ કહેવાય કે ચાર દિવાલો રહી પણ મોભારું ઉડી ગયું. બે દીકરીઓ અને એક એની માતા, ત્રણ હોય, અને એમાંય જેને 3,20,000 લેવાના હોય ને બાપની હાજરી ન હોય એટલે ઘરે આવીને ઢોલિયા ઉપર બેસી જાય ને કે ખબર છે ને આજ માર્ચ મહિનો ચાલે છે, આવતા માર્ચ સુધીમાં તમારે 3,20,000 વ્યાજ સહિત આપવાના છે, અને ન આપો તો પછી આ બે દીકરીઓ એમ કે અટકી જાય છે. બે દીકરીઓને ખબર કે કોઈ આપણા ઘરે આવીને આ જે બાપને દેવાના છે એના પૈસા ઉપર આવી ઉઘરાણી કરે છે, આવી કડક ઉઘરાણી કરે છે. પૈસા તો એને દેવાના જ છે પણ અમારી ઉપર નજર રાખે છે. એટલે એની માને કહે છે કે માં તું ચિંતા ન કર, કંઈક કરીશું. માં પણ સતત રડ્યા કરે કે બેટા હવે શું થશે? માં તમે ચિંતા ન કરો, કંઈક થશે. દીકરી 10મું ધોરણ પૂરું કરીને 11મા ધોરણની અંદર આવે છે, બોટાદની શાળામાં આવે છે, અને એક દીકરી 12મું ધોરણ પૂરું કરીને કોલેજના વર્ષની અંદર આવે છે. આખું ગામ એવું કહે કે સવારથી દીકરીઓ જાય છે સાંજ સુધી એને કોઈ કહેવા વાળું નથી, એટલે ક્યાં જાય છે શું જાય છે, એ દીકરીઓ તો એની રીતે રખડે છે. પણ આ દીકરીઓએ નક્કી કર્યું કે બાપનું કરજ આપણે તો ભાઈ છે નહીં, આપણા કોઈ કુટુંબ કબીલા એવા નથી કે આપણા બાપનું કરજ ઉતારે, અને મા પાસે એટલી સક્ષમ નથી, આપણે ગમે એમ થશે આપણે કરજ ઉતારવું પડશે. સવારથી બપોર સુધી એક દીકરી કોલેજ પૂર્ણ કરે, એક દીકરી શાળા પૂર્ણ કરે, અને બપોર પછી એક એની બહેનપણી હોય એના ઘરે પાણીપુરીનો સામાન બનાવે. સાહેબ કહેતા ગર્વ થાય કે એને બુકાની ધારી બ્લેક કલરના કપડાં પહેરે અને બુકાની ધારી લઈને બપોર પછીથી સાંજ સુધી એ વેચે અને 7 વાગ્યાની ફરીથી બસની અંદર ગામની અંદર એ ઘરે આવે. અને આખો દિવસ માને નથી આ વાત કરી, માને એવું કહે છે કે અમે અમારું ટ્યુશન ને ભણવાનું હોય ને એ કરતા હોય. સવાર 7 વાગે જાય દીકરી, સાંજે 7 વાગે ઘરે આવે. થોડો સમય જાય, ફેબ્રુઆરી મહિનો આવે ને માને ફરીથી બીપી વધઘટ થાય કે બેટા હવે માર્ચ મહિનો આવ્યો, હવે શું કરશું? મને ચિંતા નથી પૈસા દેવાશે કે નહીં, પણ મને એ ચિંતા છે કે તમે બે સવારથી સાંજ સુધી એકલા જાઓ છો, તમારી સિક્યુરિટી મારે કંઈક વિચારવું પડશે. કે માં તમે વિચારોમાં પૈસાની સગવડતા થઈ ગઈ છે. બેટા કેવી રીતે થઈ? એટલે કે માં તમને હવે હું તમે બેસાડીને કહું. એટલે એ જે દર મહિનાનો નફો હોય, જે તો ખર્ચો હોય, એ બધો બાદ કરે છે. અને 3,20,000નું દેવું હતું, એણે જૂન મહિનાની 17 તારીખથી પાણીપુરી વેચવાનું કામ ચાલુ કર્યું હતું. એણે જાન્યુઆરી સુધી વેચ્યું ને ફેબ્રુઆરીમાં જ્યારે હિસાબ કરવાનો હતો, માર્ચમાં કરવાનો હતો, અને ફેબ્રુઆરીમાં કીધું કે માં તમે પેલા બેયને બોલાવો, જેને પૈસા 3,20,000 દેવાના છે ને એને બોલાવો અને એને તમે ઘા કરીને દ્યો.
એટલા માટે કે 4,30,000ની કમાણી અમે પાણીપુરીમાંથી કરી છે. આ દીકરીઓ છે સાહેબ, આપણા દેશની, આપણા સમાજની, આપણા આસપાસની જ આવી દીકરીઓ છે કે બાપની માથે લેણું હોય ને તો એ દીકરા નહીં પણ દીકરીઓ એ ભરે.